અંબિકા ટોક્સ, વેદકાળથી વર્તમાનની વાટે.
ભારત દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણા અને ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ હર ઘર તિરંગા યાત્રા અંતર્ગત રાજ્યભરમાં વિવિધ કાર્યક્રમોનું આયોજન થઈ રહ્યું છે. દેશની આન, બાન અને શાન સમાન તિરંગાના સન્માન માટે હરહૈયામાં અનેરો ઉત્સાહ છે. જે અંતર્ગત લાખો કરોડો શ્રદ્ધાળુઓના શ્રદ્ધા કેન્દ્ર યાત્રાધામ અંબાજીમાં બે જગ્યાએ હર ઘર તિરંગા યાત્રાના અદ્ભુત આયોજન થકી મા અંબાની ભક્તિ સાથે રાષ્ટ્રભક્તિની લહેર પ્રસરી હતી. મા અંબાના આંગણેથી એટલે કે શક્તિદ્વારથી મંદિર ટ્રસ્ટના વહીવટદાર શ્રી કૌશિક મોદી સાહેબે તિરંગા યાત્રાનું પ્રસ્થાન કરાવ્યું. જે યાત્રા જગતજનની માં જગદંબાની પ્રદક્ષિણા કરતી હોય તેમ અંબાજીના માર્ગો ઉપર પ્રયાણ કરી બસ સ્ટેશન થઈને શક્તિપથ ઉપરથી મા અંબાના મંદિરે પરત ફરી હતી. ભારત માતા કી જય અને ઇન્કલાબ જિંદાબાદ જેવા નારાઓના નાદને કારણે અંબાજીમાં જાણે રાષ્ટ્રભક્તિનું મોજું હિલ્લોળા લેતું હોય તેવું અદ્ભુત વાતાવરણ સર્જાયું હતું. આ યાત્રામાં શાળાના વિદ્યાર્થીઓ તથા સ્ટાફગણ ઉપરાંત ગ્રામજનોએ સહભાગી થઈ ઉત્કૃષ્ટ રાષ્ટ્રભાવનાના દર્શન કરાવ્યા હતા. શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ અંબાજી દ્વારા gabbar સ્થિત બિરાજમાનમાં જગદંબાની જ્યોતની સાક્ષીએ 51 shktipith Parikrama પથ પર હર ઘર તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. મંદિર ટ્રસ્ટના વહીવટદાર શ્રી કૌશિક મોદી સાહેબની અધ્યક્ષતામાં પ્રસ્થાન પામેલી આ યાત્રાએ 51 shktipith Parikrama ચોક પરથી પ્રયાણ કર્યું. સમગ્ર ભારતભરની 51 શક્તિપીઠની આબેહૂબ પ્રતિકૃતિ સમાન પ્રસ્થાપિત શક્તિપીઠોના દર્શન કરતી આ યાત્રા પરિક્રમા પથ પર આગળ વધી. યાત્રામાં જોડાયેલ વહીવટદારશ્રી, અન્ય અધિકારી કર્મચારીઓ, સંસ્કૃત વિદ્યાપીઠના ઋષિકુમારો, શાળાઓના વિદ્યાર્થીઓ તથા સમગ્ર સ્ટાફગણ દ્વારા બોલાતા નારાઓના નાદથી અરવલ્લીની ગિરિમાળાઓ ગુંજી ઉઠી હતી. મા અંબા અને ભારત માતાના જયઘોષનો સુભગ સમન્વય સર્જાતા ભક્તિનો અનેરો માહોલ જોવા મળ્યો હતો. ટ્રસ્ટના સુચારુ આયોજનથી યાત્રિકો માટે ચા નાસ્તા તથા લીંબુ પાણીની વ્યવસ્થા કરવામાં આવી હતી. ઉત્સાહભેર પ્રસ્થાન પામેલી યાત્રાનો ઉત્સાહ તેના અંતિમ પડાવ પર પણ અખંડ રહ્યો હતો. સમગ્ર પરિક્રમા પથ પર નીકળેલી આ યાત્રા દ્વારા પરિક્રમા પથ તિરંગામય બન્યો હતો.
આજરોજ અંબાજી ખાતે માનનીય પ્રધાનમંત્રી સાહેબની હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવેલ. અંબાજી shaktipith ખાતે બે ભાગમાં આ તિરંગા યાત્રા નું આયોજન કરવામાં આવેલ. અંબાજી ટાઉનમાં એક રેલી તિરંગા યાત્રાની આયોજન કરેલ અને બીજું અંબાજી gabbar પરિક્રમા માર્ગ છે, જે 51 shaktipith Parikrama માર્ગ, જે આઇકોનિક પ્લેસ છે, એ આઇકોનિક પ્લેસ ઉપર વિદ્યાર્થીઓ, સરકારી કર્મચારીઓ, સંસ્કૃત પાઠશાળાના યુવાનો, ગ્રામજનો દ્વારા મોટી સંખ્યામાં જોડાઈને તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવેલ. સૌએ ખૂબ રાષ્ટ્રભક્તિના વાતાવરણમાં હોશે હોશે આ તિરંગા રેલીમાં, તિરંગા યાત્રામાં ભાગ લીધેલ છે અને આ આખું રાષ્ટ્રભક્તિનું એક વાતાવરણ ઊભું થયેલ છે. તિરંગા યાત્રામાં સૌના હાથમાં તિરંગા ધ્વજ સાથે આ યાત્રા મધુર સુરાવલીઓ સાથે, રાષ્ટ્રભક્તિની સુરાવલીઓ સાથે એનું આયોજન કરવામાં આવેલ. ખૂબ જ સુંદર રીતે આ યાત્રા યોજાયેલ છે. ભારત માતા કી જય.
અંતમાં તિરંગા યાત્રા પરિક્રમા ચોકમાં રંગે ચંગે પરત ફરતા ભારત માતાના જયનાદ સાથે તેની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. જય અંબે.